ભુજને પ્લાસ્ટિક મુક્ત બનાવવાની નગર સેવક દ્વારા અપીલ કરવામાં આવી. Story report by Karan Vaghela, Bhuj.
ખાસ કરીને એક પહેલ સંસ્થા દ્વારા વિવિધ જગ્યાએ આ નોન વુવન બેગ્સ એટલે ભુજને પ્લાસ્ટિક મુક્ત કરવાની આ એક પહેલ છે. હું લોકોને પણ અપીલ કરીશ કે આપ પણ ઘરેથી નીકળો ત્યારે યાદથી જેમ આપના પગરખાં ભૂલતા નથી, એમ જો આપ ખરીદી કરવા નીકળો છો તો ચોક્કસથી પોતાની કપડાની બેગ સાથે લઈ લે. અને બીજું આપને કહું તો ભુજમાં ડ્રેનેજની સમસ્યા છે, એનું મુખ્ય કારણ એ જ છે કે એના જબલા છે કે બીજા અન્ય જે એવી વસ્તુઓ જે મેલ્ટ નથી થતી, એવી વસ્તુઓ જ્યારે આપ ડ્રેનેજમાં નાખી દેતા હોય છે ત્યારે એમને ત્યાંથી ફ્લશ થઈને આગળ જતું હોય છે, પણ આગળ ઘણા આગળના ઘરમાં જ આ પ્રોબ્લેમ થઈ જતું હોય છે. માટે હું વિનંતી કરું છું કે એક તો આપ પ્લાસ્ટિક મુક્ત ભુજ બનાવવામાં સાથ સહકાર આપો. ખાસ કરીને હોલસેલ વેપારીને પણ હું અપીલ કરીશ કે આપ જો આપના માધ્યમથી જો પ્લાસ્ટિકની જે સોળ માઇક્રોનથી નીચેની ઈ બેગ્સ આપ લઈ જ નહીં આવો તો બજારમાંથી લોકોને મળશે નહીં અને ગાય માતાની પણ આપણે સેવા કરી શકીએ એવું પણ હું માનીશ માનું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.